નીતિનભાઈ, આ શું છે તમારા હાથમાં?
આળુ.
આળુ.
હા, અમારે ડાંગી ભાષામાં આને આળુ કહે.
આળુ કહે છે.
હા, અને બાફીને એવું ખવાય, બાફીને મસ્ત ચટણીમાં સૂંદીને
એવું. અને રોટલી સાથે એવું.
રોટલી સાથે.
આના કંઈ બીજા શું ઉપયોગમાં આવે? એટલે આમ
બીજું તો
મેડિસિનલ તરીકે, ઔષધીય વન વનસ્પતિ તરીકે આવે?
આપણે પ્રોટીન વિટામિન સારા માટે એમ.
ઓકે. અને આ ઉગે કેવી રીતે?
આ જમીનમાં ઉગે.
જમીન અને કોઈ છોડ છે અહીંયા?
આ સાહેબ, હા, છોડ ઉગેલો છે. આટલું હોય, આટલું નાનું આપણે રોપવાનું હોય તો એનું આટલું જ થઈ જાય એમ વધારે. સિંગ કેવી, આપણે સિંગને એક સિંગનો દાણો રોપે તો એની વધારે થાય જાય, એવી રીતે આ આવું થઈ જાય વધારે.
ઓકે, એક મિનિટ. આ આળુનો છોડ છે, એક મિનિટ.
આ આળુનો છોડ છે. આ હમણાં એકાદ મહિના પછી, થોડેક દિવસ પછી ખોદવાનો આવે એમ.
એક કાળ કેવું લાવે?
ખોદીને કઢાય એમ તો અમે એમ જ કાઢીએ એમ.
બહુ હાર્ડ આવે છે એવું.
હમ બહુ હાર્ડ એમ તે નહીં, રતાળુની જેમ જ આપણે લગાવવાનું આવે તો
સરસ.
આવી.
ઓકે, આ છે આળુ. અને આળુ હંમેશા કંદ જ કહેવાય, જમીનમાં જ થાય, હે ને?
હા, એ <coughs> જમીનમાં થઈ જાય કંદ જ.
ઓકે, સરસ.
સેમ આપણે હળદર હળદર જેવું હળદર.
અને આને હળદર જેવું. હા, આને આમ રોપી.